કેમ છો બાળ મિત્રો? મજામાં ને? સ્વાગત છે તમારું Neerakidstv માં. આજે આપણે ગુજરાતી મૂળાક્ષરો એટલે કે ગુજરાતી કક્કો શીખીશું. હું બોલું તેમ તમે પણ મારી સાથે બોલજો. ક કમળ નો ક, ખ ખટારા નો ખ, ગ ગધેડાનો ગ, ઘ ઘઉંનો ઘ, ચ ચમચીનો ચ, છ છગડાનો છ, જ જહાજનો જ, ઝ ઝરૂખાનો ઝ, ટ ટપાલીનો ટ, ઠ ઠળિયાનો ઠ, ડ ડગલાનો ઢ, ઢ ઢોલકનો ઢ, અણ પાપણનો અણ, ત તકિયાનો ત, થ થર્મસનો થ, દ દરવાજાનો દ, the ધાનનો the, ન નળનો ન, પ પતંગનો પ, ફ ફટાકડાનો ફ, બ બકરીનો બ, ભ ભગવાનનો ભ, મ મરચાનો મ, ય યોગનો ય, ર રમકડાનો ર, લ લક્કડખોદનો લ, વ વરરાજાનો વ, સ સગડીનો સ, શ ષટકોણનો શ, સ સફરજનનો સ, હ હનુમાનજીનો હ, અળ ફળનો અળ, ક્ષ શિક્ષકનો ક્ષ, જ્ઞ જ્ઞાનીનો જ્ઞ, અ અજગરનો અ, આ આઈસ્ક્રીમનો આ.
ઈ ઈયળનો ઈ, ઈ ઈંટનો ઈ, ઉ ઉમાનો ઉ, ઉ ઉપજનો ઉ, ઋ ઋષિનો ઋ, એ એકનો એ, ઐ ઐરાવતનો ઐ, ઓ ઓટલાનો ઓ, ઔ ઔષધનો ઔ, અમ અંજીરનો અમ, અહના મહાનો અહ. તો બાળ મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હા, thank you for watching.